આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોની અંદર ખાસ કરીને આપણે જે ખીલને લગતી કોઈ તકલીફ હોય, ઘણા બધા લોકો એવા છે કે જે નાની ઉંમરના છોકરાઓ હોય, બહેનો હોય, એમને ખીલને લગતી તકલીફ ખૂબ જ જોવા મળે છે. હવે આ ખીલ મટાડવા માટે શું કરવું જોઈએ? આના માટે પહેલી વસ્તુ તો હું તમને કહું છું, બહારની જે ફૂડની જે ટેવો છે, કુટેવો છે, તમારે ત્યજવી જોઈએ. ભલે મને ખ્યાલ છે કે આ પ્રકારની જે ટિપ્સ છે એ ઘણા બધા યંગસ્ટર કે નાની ઉંમરના જે છોકરાઓ છે, છોકરીઓ છે કે જેમને ખીલની તકલીફ છે એમને કદાચ પસંદ ન આવે, કારણ કે બહારનું ખાવાનું ચલણ અત્યારે ખૂબ વધી ગયું છે. પણ મેઇન પોઈન્ટ ઉપર આવીએ કે બહારના જે ખોરાક છે, જે તૈલી પદાર્થો છે એને છોડવા જોઈએ અને ખાસ કરીને વિટામિન સી કે જે આપણા શરીરમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે. ખીલ કે એ પ્રકારની કોઈ તકલીફ હોય તો વિટામિન સી ખૂબ જ મહત્વનું બની જાય છે. વિટામિન સી આપણા શરીરમાં ક્યાંય સ્ટોર નથી થતું. તમે કોઈ પણ વૈજ્ઞાનિક કે કોઈ મોટા ડોક્ટર હોય એમને પૂછી શકો, વિટામિન સી આપણે દરરોજનું આપણા શરીરને આપવું પડે છે. કોઈ ફ્રૂટ માધ્યમે કોઈ પણ રીતે તમારે વિટામિન સી શરીરમાં નાખવું પડે. જો એ ના હોય તો આપણને ઘણી બધી નાની મોટી તકલીફો થાય, જેમાં રોગ પ્રતિકારક શક્તિ હોય કે પછી શરીરમાં ઘણો બધા બગાડો હોય કે ખીલ હોય કે પ્રકારની અલગ અલગ તકલીફો વિટામિન સી ની ઉણપના કારણે થતી હોય છે. તો રોજ સવારમાં ઉઠીને એક ગ્લાસ પાણીની અંદર તમારે એક આખું લીંબુ એક નીચોવીને નાખી દેવાનું. એમાં તમે મધ એડ કરો, પાણી નોર્મલ લેવાનું, ગરમ નથી લેવાનું. એ મધ અને લીંબુ બંને મિક્સ કરી એ પાણી તમારે રોજ સવારમાં પીવાનું છે. આનાથી બોડીમાં વિટામિન સી વધશે, સ્ટોર થશે, મતલબ સ્ટોરનો મતલબ છે દિવસમાં જે જરૂર છે એ વિટામિન સી ની ઉણપ પૂર્ણ થશે અને તમારા શરીરની અંદર જે બહાર નીકળતી ગંદકી છે, જે ખીલ સ્વરૂપે હોય કે અન્ય સ્વરૂપે, એ ઠીક થવા માંડશે. પાંચ થી છ નુસ્ખાઓ કે જે આમ તો અલગ અલગ નુસ્ખાઓ બધાએ કર્યા જ હશે, પણ મેં જે આયુર્વેદના પુસ્તકોની અંદરથી જે નુસ્ખાઓ સર્ચ કર્યા છે કે જે સામે રાખ્યા છે, લખ્યા છે, બરાબર, એ નુસ્ખા હું તમને બતાવી રહ્યો છું કે આનાથી સો ટકા તમારી તકલીફો, ખીલની તકલીફોથી છુટકારો તમને મળશે. આમાં સૌથી પહેલો નુસ્ખો છે એ છે દૂધની મલાઈ, આની સાથે મીંઢોળ. મીંઢોળ છે એ તમને બજારમાંથી મળી જશે, બરાબર. બજારમાં કોઈ ગાંધીની દુકાન હોય કે કરિયાણાનો સ્ટોર હોય ત્યાંથી તમે ચારથી પાંચ મીંઢોળ લાવી શકો છો. દૂધની મલાઈ એટલે તમે દૂધની તર, ઉપરની જે તર હોય ફૂલ ગરમ કરીને એની ઉપર જે તર હોય ને મલાઈ, એ બહાર કાઢી લો, એક વાસણમાં રાખી દો. એના એ એ જે મલાઈ છે એમાં તમારે મીંઢોળ ઘસવાનું છે, કોઈ વાસણ ઉપર કે નીચે જમીનમાં રાખીને ઘસવાનું છે અને એ ઘસારો છે ખીલ ઉપર તમારે લગાવવાનો છે. એ ખીલ ઉપર લગાવીને કલાક બે કલાક માટે રહેવા દેવાનો છે અને ત્યારબાદ તમે એને સાફ કરી શકો. આ નુસ્ખાથી તમારા જે ખીલ છે એ બેસી જશે અને એ તકલીફથી તમને ધીરે ધીરે છુટકારો મળશે. સોપારીનો નુસ્ખો જે ખાસ છે, મેં ટાઇટલમાં પણ લખેલું હતું કે સોપારીનો નુસ્ખો ખાસ કરવાનો છે, એ અથવા જાયફળ. તમારા ઘરમાં અગર જાયફળ હોય તો જાયફળ અને સોપારી હોય તો સોપારી, આ બંનેમાંથી કોઈ એક વસ્તુનો નુસ્ખો તમારે કરવાનો છે. કઈ રીતના?
જાયફળ અથવા સોપારીને પાણીમાં ઘસવાનું છે, થોડું પાણી લેવાનું છે, બરાબર? એમાં તમારે જાયફળ કે સોપારીને ઘસવાનું છે. કોઈ વાસણમાં પણ કરી શકો, નીચે જમીનમાં રાખીને પણ કરી શકો, ખરબચડી જમીન હોય કે એ રીતના પેલું કરેલું હોય, કોબો હોય તો એમાં તમે એ કરી શકો છો નુસ્ખો. એ ખીલ સોરી જાયફળ અને સોપારી બંનેમાંથી કોઈ પણ વસ્તુને એમાં ઘસી એ ઘસારો છે એ તમારે ખીલ ઉપર લગાવવાનો છે. કોઈ પણ ભાગમાં તમને ખીલ થઈ હોય ત્યાં તમે અહીંયા હોય, કોઈ પણ જગ્યા ઉપર હોય, ખીલના ભાગ ઉપર લગાવી અને રહેવા દો અને એ પછી કલાક બે કલાક પછી એને સાફ કરી શકો છો. આ નુસ્ખા વડે પણ સો ટકા ખીલ બેસી જાય છે. બે થી પાંચ દિવસ તમે આ નુસ્ખો કરશો તો ખીલની તકલીફથી તમને છુટકારો મળી જશે. એ પછી રેગ્યુલરલી જે તમને કાળાશ, મોંમાં કાળાશ હોય કે ખીલના ડાઘ પડી ગયા હોય કે વારંવાર તમને મોં છે ગંદુ થઈ જતું હોય, ગંદકી બહાર નીકળી આવતી હોય, તો છાશ વડે તમે તાજી છાશ હોય, બટર મિલ્ક, બરાબર છે, એના વડે તમે મોંને સાફ કરી શકો. મોં એના વડે ધોવાનું રાખવાનું છે, થોડી વાર માટે ઘસવાનું, મોં એના વડે સાફ કરી શકો. આનાથી પણ ખીલની તકલીફથી તમને છુટકારો મળી જશે. રોજ રાત્રે જે કાચું દૂધ હોય એ રાત્રે તમે ચહેરા ઉપર વ્યવસ્થિત લગાવી અને સુવાનું રાખશો, સવારે એને સાફ કરી લો. આનાથી પણ ચહેરા ઉપરની ગંદકી સાફ થશે, ચહેરો એકદમ ક્લીન થઈ જશે. ક્લિન્ઝરની કે ફેશિયલની કે એવી કોઈ પણ તમને જરૂરિયાત નહીં પડે. આ માત્ર ને માત્ર દૂધ વડે પણ તમે આ કરી શકો છો. મૂળાના પાનનો એક નુસ્ખો છે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. મૂળાના પાન, મૂળો હોય, સફેદ મૂળો, એના પાન હોય, એ પાન લાવવાના છે. ઘરે તમારે એને પહેલા વાટવાના છે અથવા તો એનો રસ તૈયાર કરવાનો છે, બરાબર? કોઈ પણ તમે મિક્સરમાં પણ રસ તૈયાર કરી શકો. એ રસને ખીલ ઉપર લગાવવાનો છે. જ્યાં પણ તમને ખીલ છે એ રસ એ ખીલ ઉપર લગાવો, કલાક દોઢ કલાક માટે રહેવા દો. એ પછી પાણી વડે કે કોઈ અન્ય વસ્તુ વડે તમે એને સાફ કરી લો. આનાથી પણ ખીલની તકલીફથી તમને થોડા જ સમયની અંદર છુટકારો મળી જશે. વિડીયો ખાસ લાઈક કરો. છેલ્લો એક બે નુસ્ખાઓ છે તમને જણાવી આપું છું. આની અંદર તો ઘણા નુસ્ખાઓ છે. જાંબુના ઠળિયાનો નુસ્ખો પણ છે. જાયફળમાં જાયફળ છે એને દૂધની મલાઈની સાથે ઘસવામાં આવે અને એ ઘસારો છે ખીલ ઉપર લગાવવામાં આવે તો ખીલ એક બે દિવસમાં મટી જાય છે. રેગ્યુલર રોજ કલાક બે કલાક માટે તમે લગાવી શકો. અલગ અલગ નુસ્ખાઓ છે, એમાંથી એક બે નુસ્ખા તમે કરી શકો. સવારમાં એક નુસ્ખો કરો, સાંજે કરો, જેથી બે પાંચ દિવસમાં તમને ખીલની તકલીફથી છુટકારો મળે. અંદરની તકલીફ છે એના માટે વિટામિન સી, લીંબુ પાણી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. રોજ એક ફ્રૂટ ફરજિયાત તમારે ખાવું જોઈએ, કોઈ પણ સમયે તમે ખાઈ શકો. કડવા લીમડાના બે થી ત્રણ પાન છે, સવાર સવારમાં ચાવીને ખાવાથી લોહી શુદ્ધ થાય, પેટ સાફ થાય, કબજિયાત ન થાય, એટલે આપણને કોઈ પણ ગંદકી છે બહાર ના નીકળે, એટલે ખીલ જેવી કોઈ તકલીફો આપણને ના થાય. એક છેલ્લો ઉપાય છે તુલસીના પાનનો ઉપાય છે. તુલસી માતાનો છોડ આપણા દરેક વ્યક્તિના આંગણામાં જોવા મળે જ છે. એના આઠ થી દસ પાન, પંદર વીસ પાન તમારે લેવાના છે. કોઈ પણ પાન વધારે લઈ શકો, ઓછા લઈ શકો, કોઈ વાંધો નથી.
એને એની સાથે તમારે આદુનો રસ મિક્સ કરવાનો છે. તુલસીના પાનનો જે ઘસારો છે અથવા પેસ્ટ છે એમાં તમે આદુનો રસ મિક્સ કરો, આદુમાંથી રસ કાઢીને મિક્સ કરો અને એ જે વસ્તુ છે લેપ તૈયાર થાય એને તમારે ખીલ ઉપર, કોઈ પણ ભાગમાં ખીલ છે ત્યાં તમારે લગાવી દેવાના છે અને એને એકથી બે કલાક માટે સુકાવા દેવાનું, રહેવા દેવાનું, બરાબર. સુકાઈ ગયા પછી કલાક બે કલાક પછી આરામથી તમે સાફ કરી શકો, આખી રાત પણ રાખી શકો છો. આ રીતના ખીલની તકલીફથી તમે છુટકારો મેળવી શકો. અલગ અલગ ઘણા બધા નુસ્ખાઓ છે જે આપણા આયુર્વેદમાં સારામાં સારા નુસ્ખા બતાવ્યા છે, એ નુસ્ખાઓ મેં તમને જણાવ્યા છે. આ પ્રકારના નુસ્ખાઓ વીડિયો હું રેગ્યુલરલી આપણી આ ચેનલમાં મૂકતો રહું છું. ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને અત્યારે લાઇક કરી દો, શેર કરો એવા વ્યક્તિઓ સુધી કે જેમને આ ખીલની તકલીફ જોવા મળે છે.